બધાને શુભ સવાર અને મારા જય શ્રી કૃષ્ણ. હું છું Hardik Chauhan અને આજે છે પૂનમ. તો આજે પૂનમના દિવસે અમે, હું અને મારા મિત્ર વિજયભાઈ આજે બગદાણા બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે નીકળી ગયા છે અને ત્યાંથી પછી બજરંગદાસ બાપાના દર્શન કરી પ્રસાદી લઈને અમે ત્યાંથી જઈશું ભગુડા મોગલધામ, ત્યાંના પણ દર્શન કરશું અને ત્યાંથી રિટર્ન થશું. અમે નીકળી ગયા છીએ. આ જોવો પાછળનો વ્યૂ જોવો. અમે લોકો જેસરથી આગળ થોડાક જે બગદાણા તરફ જવાનો રસ્તો છે ત્યાં પહોંચી ગયા છીએ અને આજે તમને બધાને બજરંગદાસ બાપા દર્શન કરાવશું અને આજની પ્રસાદી આપણે બજરંગદાસ બાપા ત્યાં લેવાની છે અને ત્યાંનું રસોડું તમને બતાવીશ કેવડું મોટું રસોડું છે અને ત્યાં પ્રસાદીની સુવિધા કઈ રીતની છે, બેસવાની વ્યવસ્થા કરી છે ફર્સ્ટ ક્લાસ. આજે તમને બધું બતાવશું આ વિડીયોમાં. અને આજે ભૂરખિયા હનુમાનજી મહારાજ જે અમે લાઠીથી દસ કિલોમીટર થાય છે ત્યાં અમે દર્શન કરી આવ્યા છીએ, એ પણ તમને બતાવશું. પછી ઘણા દેવસ્થાન વચમાં આવે છે એ પણ તમને આજે બતાવશું. આનો ખાલી વ્યૂ જોવો તમે, બધી બાજુ પહાડ જ છે નકરા, બધી બાજુ પહાડ, એકદમ ફર્સ્ટ ક્લાસ. અને આપણે બાઇક જો નીચે મૂકી છે ત્યાં આપણે આપણી બાઇક લઈને નીકળી ગયા છીએ. દૂર જો ડુંગર ઉપર ગાયું ચરે છે અને વ્યૂ છે એકદમ મસ્ત. તમે બગદાણા બાજુ આવતા હોય તો ખાસ દર્શન કરવા આવજો બગદાણા બાપાના અને કમેન્ટમાં જય બજરંગદાસ બાપા લખી.
જય ભૂરખિયા દાદા. તો અમે નીકળીને પહેલું સ્થાનક ભૂરખિયા હનુમાનજી મહારાજનું દર્શન કરીને પછી આપણે બગદાણા તરફ રવાના થયા છીએ. આપણે પહોંચી ગયા બગદાણા. બગદાણામાં જો ભક્તોની ભીડ કેટલી બધી છે આજે પૂનમના દિવસે. આ છે ચપ્પલ રાખવાનું સ્ટેન્ડ બધું ત્યાં. આ નવું કર્યું છે ચપ્પલ રાખવાનું સ્ટેન્ડ. તો આ રીતે ભક્તો પોતાની માનતા પૂરી કરે છે.
બાપા સીતારામ. તો આજે આપણે પહોંચી ગયા છીએ બગદાણા અને તમને મંદિરના દર્શન કરાવું.
તો આ છે બજરંગદાસ બાપાનું જૂની ગાદી મંદિર, જ્યાં બજરંગદાસ બાપા સાત સાત બિરાજમાન છે. જો દર્શન કરો બાપાના તમે બધા. અને આ બાપાનું નવા મંદિરમાં ચાંદીની મૂર્તિમાં છે, આખું બાપાની ચાંદીની મૂર્તિ છે, તેના દર્શન કરો. અને આ બધું છે મંદિરનું પરિસર. અને મંદિરની પરિસરના ઉપરની બાજુ રામ લક્ષ્મણ જાનકી હનુમાનજી મહારાજ. અને આ છે નવા મંદિરનો ઘુમ્મટ, જો કેવો સરસ લાગે છે. આ નીચેનો વ્યૂ છે બધો આખો.
તો આ છે બજરંગદાસ બાપાનું નવું મંદિર અને ગાદી મંદિરના દર્શન પણ તમને કરાવીશ આજે. અને આપણે હવે જઈએ છીએ ભોજનાલય તરફ, પ્રસાદ ગૃહ.
નવા મંદિરની નીચેની બાજુ અન્નપૂર્ણા માતાનું મંદિર છે. આ છે બગદાણા ધામનું રસોડું, જ્યાં હજારો શ્રદ્ધાળુ એક સાથે બેસીને પ્રસાદી લઈ શકે તેવી સુવિધાઓ છે. જો કેવડું મોટું વિશાળ પ્રસાદ ઘર છે, બધા એક સાથે બેસીને પ્રસાદી લઈ શકે એમ છે. અને આ રીતે બધાને પ્રસાદી માટે વાસણ પહોંચાડે છે. આ પ્રસાદી છે અને વાસણ તમે પ્રસાદી લીધા પછી ધોવા માટે ત્યાં મૂકી દેવાનું.
બગદાણાથી નીકળીને આપણે હવે પહોંચી ગયા છીએ ભગુડા માગલધામ. તો તમને ભગુડાના મોગલધામના દર્શન કરાવું. આ છે ભગુડા મોગલધામનું દર્શન. આ છે મંદિર મોગલધામ. આ એનો કોટ છે આખો. અને સામે છે ભોજનાલય. અને અહીંયા એક માતાજીનું સાનિધ્ય બનાવ્યું છે મોગલધામ.
આ છે માંગલમાનું સાનિધ્ય. તમે ભગુડા આવો છો તો ચાની પ્રસાદી લેતા ભૂલતા નહીં. અને આ છે બહારનો વ્યૂ ભગુડાનો. જો કેટલો સુંદર છે જગ્યા છે પાર્કિંગ માટે. આ ગેટ છે ભગુડા. પછી આપણે ત્યાં અગરબત્તી, શ્રીફળ, જે પણ વસ્તુ આપણે લીધી હતી એ માતાજીને કરી દીધી. અગરબત્તીનો ધૂપ દીવા કરી દીધા, પછી શ્રીફળ વધેરી દીધા. અને ત્યાંથી તમે થોડાક આગળ નીકળો ને એટલે ત્યાં મોગલમાના મંદિરની સામે જ તે એક ખોડિયારમાનું મંદિર છે ટેકરી ઉપર. ત્યાં તમે પણ જાજો, ત્યાં પણ સુંદર વ્યૂ છે અને ત્યાં પણ માતાજીના દર્શન કરો. ખોડિયારમાં તથા માંગલમાં બે છે ત્યાં.
બે સાત સાત બિરાજમાન છે ત્યાં. આ છે એ ડુંગરનો સીડી. જો આ રીતના મંદિર છે ત્યાં ખોડિયારમાંનું, અને આ રીતના વ્યૂ આવે છે ઉપરથી. આ છે ભગુડા આપણે mogalmaa, ત્યાંથી મસ્ત વ્યૂ આવે છે ત્યાંનો. અને ત્યાં ખોડિયારમાંની એક મોટી પ્રતિમા છે અને એક માંગલમાંની મોટી પ્રતિમા મૂકેલી છે ત્યાં.
જય માતાજી.
જય માતાજી, બાપા સીતારામ.
આ અમારે એક ભાવિ ભક્ત છે જે સત્યાવીસ વર્ષથી બાપાના ધામે ચાલીને સાવરકુંડલાથી બગદાણા અને ભગુડા ચાલીને જાય છે. કેમ છો દાદા, મજામાં?
હા, મજામાં.
શું નામ તમારું?
મને બધા ગાંધી મામા તરીકે ઓળખે છે.
આ ભાઈને બધા ગાંધી મામા તરીકે ઓળખે છે અને સત્તાવન સત્યાવીસ વર્ષથી ડેલી પૂનમે હાલીને બગદાણા, સાવરકુંડલાથી અને ભગુડા જાય છે દર્શન કરવા.
હવે એવું થયું છે કે હવે લોકો બધા ઊભા રહી છે ને, એની હિસાબે મારે જવાતું નથી, ખાલી બગદાણા સુધી જ જવાય છે. કોઈ વખત હું બગદાણા ભગુડાય જાઉં છું, નથી જતો એવું નથી.
કાંઈ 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 વાંધો નહીં, તમે જે આજે કરો છો એ બહુ સારું કરો છો અને આપણે મળતા રહીશું હવે.
ચોક્કસ.
હાલો, જય માતાજી, બાપા સીતારામ.
જય માતાજી, બાપા સીતારામ.
એ જો એના ભજન સાંભળે છે અને ભજન સાંભળતા સાંભળતા એ ભાઈ જઈએ છે. અમે બગદાણાથી રિટર્ન આવતા હતા તો એક આ એક કાળા કલરના બોર જોવા મળ્યા. જો કાળા કલરના, એકદમ કાળા કલરના બોર. આ રીતના આપણે લાલ બોર જોયા છે, બધા બોર જોયા છે, આમાં કાળા કલરના બોર છે બધા. આપણે પહેલી વાર જોયા કાળા કલરના બોર. આમાં લાલ બોર કઈ નથી દેખાતા, આમાં આ રીતના પીળા અને કાળા બોર જ દેખાય છે.